સુરેન્દ્રનગર ખાતે પરસોત્તમ રૂપાલાનું પૂતળા દહન કરવામાં આવ્યું.
તાજેતરમાં આપ લોકોને ખ્યાલ જ છે કે રાજકોટ લોકસભાની ચૂંટણી પર જે એક ઉમેદવાર છે પરસોત્તમભાઈ, એ એમને ક્ષત્રિય સમાજ વિરુદ્ધ ખૂબ જ અભદ્ર ટિપ્પણી કરી હતી અને ક્ષત્રિય સમાજની અસ્મિતાને ચેલેન્જ કરી હતી. એટલે એ ચેલેન્જને એના વિરોધમાં અમે દિવસે રોજ અમે પહેલાં આવેદનપત્ર આપી અને અલ્ટિમેટમ આપેલું છે કે આના વિરુદ્ધ તાત્કાલિક ધોરણે કાર્યવાહી કરવામાં આવે. આજે બે ચાર દિવસ થઈ ગયા, હજુ સુધી કાંઈ કાર્યક્રમ કંઈ કાર્યવાહી કરવામાં આવી નથી. એટલે આજે અમે એનું પ્રથમ પૂતળા દહન કરવાની શરૂઆત સુરત ઝાલાવાડની ધરતી ઉપરથી કર્યું છે. અને આ આ રીતે જો આ વ્યક્તિ, આવી વ્યક્તિ કે જે કોઈ સમાજને એક સમાજ સાથે ભરાવાની, એક સમાજને નીચો ને ઊંચો કરવાની વાતો કરતો હોય ચૂંટણીના પ્રચારમાં, એવી વ્યક્તિને કોઈ પ્રજાના પ્રતિનિધિ બનવાના એ વ્યક્તિ લાયક નથી. એટલે આવો પ્રતિનિધિ અમારા વ્યક્તિનો છે. આજે પૂતળા દહન કર્યું છે, અમે પરસોત્તમભાઈનું પૂતળા દહન નથી કર્યું, પરસોત્તમભાઈના કુવિચારોનું પૂતળા દહન કર્યું છે. પરસોત્તમભાઈ જે છે એ ભાઈ વ્યક્તિગત તરીકે અમારે એમની સાથે કોઈ લેવા દેવા નથી, પણ રાજકીય નેતા જે છે એ આવો ના હોવો જોઈએ કે જે કોઈ સમાજને નીચું કરે, ઊંચું કરે, ઊંચું બોલે ને કોઈને કોઈને એકબીજાથી ઝઘડા કરાવવાનું કામ કરે. એટલે આ ભાઈ વ્યક્તિને આ આ જો ટિકિટ રદ કરવામાં નહીં આવે તો એને પ્રતિનિધિ ટિકિટ રદ કરવાની માંગણી અમે એટલા માટે કરી છે કે અમારે આગળ વધી અને ચૂંટણી સુધી આ વાતને નથી લઈ જવી. અમે અમે એકદમ સૌહાર્દપૂર્ણ સંબંધ ઈચ્છીએ છીએ બધી પાર્ટીઓ સાથે અને ચૂંટણી સૌહાર્દપૂર્ણ થાય એવું ઈચ્છીએ છીએ. એટલે આ ઉમેદવાર જ બદલી નાખો તો પ્રશ્ન અહીંયા સોલ્વ થઈ જશે.
તાજેતરમાં જે રાજકોટની અંદર પરસોત્તમ રૂપાલા દ્વારા જે અમારા રાજપૂત સમાજના બેન દીકરીઓ છે જે રોટી બેટીના વ્યવહાર બાબતનો જે હલકી જે એને આખી જે સ્પીચ આપી છે એ બદલ સમગ્ર ગુજરાતના રાજપૂત સમાજમાં એટલો બધો આક્રોશ છે કે એની વાત ન પૂછો. આજે તાજેતરમાં બપોરના અમારે ત્યાં સમગ્ર ગુજરાતના રાજપૂત સમાજની એક ત્યાં સંકલન મિટિંગ હતી, એમાં નક્કી કર્યું છે કે આમાં, કારણ કે જ્યારે રાજપૂત સમાજનો પ્રતિષ્ઠાનો અને જ્યારે તમને અસ્તિત્વનો સવાલ આવે ત્યારે આમાં કોઈ માફી માગવાનો સવાલ આવતો નથી. એટલે આમાં અમને પરસોત્તમ રૂપાલાની માફી અમને મંજૂર નથી. અમારી રાજપૂત સમાજની એક જ માગણી છે કે તાત્કાલિક પરસોત્તમ રૂપાલાની સાહેબ ટિકિટની ત્યાં રાજકોટમાંથી રદ કરવી. જો રદ કરવામાં નહીં આવે તો સમગ્ર ગુજરાતનો રાજપૂત સમાજ રાજકોટની અંદર તમને ઉઠી પડશે અને એના માટે જે પણ પરિસ્થિતિ ઊભી થશે તેના જે તે પક્ષની જવાબદારી રહેશે. કારણ કે એક જ છે, એક પક્ષને કદાચ એક વ્યક્તિ જવાથી કોઈ પક્ષને નુકસાન નથી થવાનું, પણ રાજપૂત સમાજ માટે એને જે કૂતરાઘાત કર્યો છે એના હિસાબે એટલો બધો સમાજમાં અત્યારે અમારી યુવાનોમાં અને રાજપૂત સમાજમાં જે આક્રોશ છે કે આ કોઈ પણ હાલતમાં આમાં માફી આપવાનો કોઈ પ્રશ્ન જ ઉપસ્થિત નથી થતો. એના માટે એક જ અમારી માગણી છે કે તાત્કાલિક પરસોત્તમ રૂપાલાની રાજકોટમાંથી ટિકિટ રદ કરી કોઈ પણ સમાજને ટિકિટ આપો એની અમને વાંધો નથી.
અત્યારે આપણે શું
અને આ અમારી શું છે, અમારી જે રાજપૂતાણી કે જેને વર્ષો સુધી આજ આજે હિન્દુસ્તાનમાં જો તમને કહો ને હિન્દુ સંસ્કૃતિ ટકી રહી તો અમારા ત્રણ ત્રણ ને ચાર ચાર પાંચ પાંચ પેઢીઓ સુધી સાહેબ એને આખા માથાના બલિદાન આપ્યા છે. જંગલમાંની અંદર ઘાસના રોટલા ખાઈ અને બતાવ્યા તારા હિન્દુસ્તાનની અંદર હિન્દુ સંસ્કૃતિ ટકી રહી છે.
માણસને કહો છો, રાજપૂત સમાજ તો હિન્દુનો સાહેબ આધારસ્તંભ છે.
અત્યારે શું કાર્યક્રમ આપ્યો હતો આપે?
અમે કાર્યક્રમ અત્યારે જે પૂતળા દહન માટેનો અહીંયા કાર્યક્રમ રાખ્યો ને હવે પછીના અમારે આખા સમગ્ર ગુજરાતની અંદર સાહેબ જિલ્લે જિલ્લે, તાલુકા તાલુકા લેવલે આના જબરજસ્ત આના વિરોધમાં અલગ અલગ આશ્ચર્યજનક કાર્યક્રમ આપવાની અમારે ફરજ પડશે. તો અમારી પક્ષને નમ્ર વિનંતી, અમને કોઈ પક્ષ સામે વાંધો નથી, અમને વ્યક્તિ સામે વાંધો નથી, પણ એ વ્યક્તિની જે માનસિકતા છે, રાજપૂત સમાજ પ્રત્યેની જે ઘટિયા સોચ છે, એની આ ઘટિયા સોચને રાજપૂત સમાજ કોઈ પણ સમાજમાં સહન કરવાની અમારી તૈયારી નથી. તો એની તાત્કાલિક ટિકિટ રદ કરી અને કોઈ પણને તમે ટિકિટ આપવાની અમને વાંધો નથી. તો સમગ્ર રાજપૂત સમાજ વર્ષોથી ભાજપ સાથે ચાલે છે અને ભાજપ સાથે જ અમને તો ઘણું નુકસાન થયું, તેમ છતાં અમે આજે જ્યારે અમારી અસ્મિતાનો જ્યારે પ્રશ્ન આવે છે ત્યારે આમાં કોઈ બાલસોટ કરવાનો પ્રશ્ન જ આવતો નથી.
લોન પર ફોન, પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.